પીર દાદા, આ પીર દાદા બેઠા હે, પીર દાદા બેઠા હે. આ ઝૂંપડી છે, આ ઘઉં છે, આ ઘઉં છે જેવા હે કોમેન્ટ કરજો. આ જીરું હે, આ જીરું હે, આ ઘઉં ચેવા હે સાહવા કોમેન્ટ કરજો. આ સાહવા ઘઉં ચેવા હે કોમેન્ટ કરજો. સારા લાગે તો કોમેન્ટ કરજો. આ સાહવા ઘઉં છે, કારણ કે પાણી બાણી એને પાવાનું ના આવે. આ એમનેમ ઘઉં છે, ચેવા હે. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો આ ઘઉં ચેવા હે. જાણવા મળે ચાંથી વિડીયો જોવો હોય તમે મારો, તો તમારું ગામનું નામ, તમારું સરનામું, તમારું નામ, આખું એડ્રેસ આપજો. જ્યાંથી તમે વિડીયો જોવો હો આખું એડ્રેસ આપજો. આ અમારી ખેતીવાડી છે, આ સાહવું જીરું છે, આ અમારું સાહવું જીરું છે, ચેવું છે કોમેન્ટ કરજો આ જીરાને. અને આ ઘઉં ચેવા છે એ કોમેન્ટ કરજો સાહવા પાયા વગર. અને આ સાહવું જીરું. અને આ કેનાલ ઉપર છે, આ મોટી કેનાલ હેડેલી છે. આ કેનાલ આવી છે હારીજ બાજુથી, ટોટાણાથી આમ જાય છે અમરાપુર, આરી અમરાપુર જાય છે. જ્યાં વિડીયા જોતા હોય અમારા કોમેન્ટ કરજો. આ જીરું જેવું છે કોમેન્ટ કરજો. આ સાહવું પાવા બાવાની એમનેમ છે. અને આ ઘઉં હવે ચારે વઢાય છે એને કોમેન્ટ કરજો, બરાબર. જો આ ચેવા છે સાહવા ઘઉં, સાહવા ઘઉં ચેવા છે, સાહવા ઘઉં કોમેન્ટ કરજો. આ જીરું સાહવું છે કોમેન્ટ કરજો.